વડોદરામાં વાસણા કોતરિયા ગામના સીમાડે મહાકાળી માતાના મંદિરે લીલુડા માંડવો માતાનું મંદિર આવેલું છે. ત્યાં અનેક જિલ્લાઓમાંથી ભાવિક ભક્તો દર્શન ઉમટી પડે છે. શુક્રવારના દિવસે ભાવિક ભક્તો દ્વારા વાસણા કોતરિયા ગામે આવેલા મહાકાળી મંદિર માતાજીના લીલુડા માંડવાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્થિતિમાં મહાકાળી માતાજીનું ખડક ફૂલો દ્વારા શણગારવામાં આવ્યું. ફૂલો દ્વારા મા મહાકાળી માતાજી લખવામાં આવ્યું. મંદિરના કાર્યકર્તાઓ 40 ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. Mahendra Solanki, Divyang News, Vadodara.